આમાંથી એક વસ્તુ ખબર પડી કે આને આ વસ્તુ કહેવાય, આને ખાટી આમલી કહેવાય. આપણે બધા તમારે ખાધી હોય ને તો આને ખાટી આમલી કહેવાય. ગમે પણ મારે કોઈ સમજી ગયા ને છે એના ગાડી વધારે ગમે હે. પટેલ બેન, આપણા પટેલ બેન, આપણા પટેલ બેન અહીંયા આયા. બીક લાગે એમ નહીં એમ કે આપણા દેશની બાયડી હોય તો ના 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 ત્યાં જવાય, ત્યાં જાય તો ડૂબી જાય. સો ઓલ રાઈટ Gujarati, સો કેમ છો? સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં, ન્યૂ વિડીયોમાં. તો ચલો ગાઈસ, શું કરીએ આજનો ડેલી બ્લોગ. તો ગાઈસ જો હું છે ને દેખાય છે ગાડી, હું એક એકલો આવ્યો છું, મતલબ અહીંયા અસ્કા બીચ છે ને ત્યાં આવ્યો છું પાછો ફરી. પહેલાં હું આવ્યો હતો ગલત આવ્યો હતો, મને એમ કે એ જ અસ્કા બીચ છે, પણ એ નથી, કંઈક અલગ છે, ત્યાં કંઈક સારું છે આ અસ્કા બીચ. તો મેં ચલો જઈ આવું. તો હું એકલો જ આવ્યો છું, બીજું કોઈ નથી આવ્યો. હું અને મારો બેગ અંબે આવ્યા છીએ. તો હવે જાય છે અસ્કા બીચમાં અને જોશી કે કેટલી પબ્લિક છે, કેવો બીચ છે. અમે મતલબ આજે હું ને રિયલ લોકેશન ઉપર આવ્યો છું. તો ચલો જઈએ અંદર, ઠીક છે, બન્યા રહેજો વિડીયોમાં, વિડીયો ખાસ બનવાનો છે. ચલો મળીએ અંદર. ગાઈસ આપણી એક ફેવરેટ ગાડી, મતલબ આપણી નથી, જે આપણને ગમે છે ને એની આ ફેવરેટ ગાડી છે. બહુ જલ્દી લઈ લઈશું યાર, અત્યારે નહીં, તમે સપોર્ટ કરશો ને તો બહુ જલ્દી લઈ લઈશું. તો આમ જો અહીંયા આગળ જઈએ ને તો અહીંયાથી આપણે જવાય, પહેલાં આ બાજુથી આવવાનું, અહીંયા પાર્કિંગ છે, અહીંયા પાર્કિંગ ગાડી કરીને પછી આપણે આગળ જવાનું, ઠીક છે. તો હાલો જઈએ અંદર. તો આપણે અંદર એન્ટ્રીમાં આવીને જો આ દેખાય છે, આવી આખી માર્કેટ જોવા મળે. અને હવે જઈએ અંદર, કારણ કે દરિયા કિનારે આ જોવા મળે આપણને, આ બધું હોય ને આ વધારે હોય એમ, નાસ્તાવાળા, ગોલાવાળા. તો ચલો ફટાફટ પહોંચી અંદર, આપણે અંદર જઈને પછી કંઈક મજા આવે. તો ગાઈસ ફાઇનલી અસ્કા છે ને, અસ્કા બીચ છે, દેખાય છે મને, અસ્કા બીચ છે. ભલે અહીંયા પબ્લિક ઓછી છે એટલે ખાસ પબ્લિક નથી, કારણ કે પણ તોય આ હિસાબ આ એરિયા હિસાબે પબ્લિક બરાબર છે. પણ આપણે જે જુહુ ચોપાટી પબ્લિક હોય ને એટલી પબ્લિક નથી એમ. પણ વાંધો નહીં, ચલો જોઈ અંદર જોઈને કે કેટલી પબ્લિક છે શું નથી. લોકો બધા મોજથી બેઠા છે અને બધું ખાય છે રે. કઈ વાંધો નહીં, આપણે જે થોડુંક ફરશું અને બધું જોશી કે આ કેવી મજા આવે કેવી નહીં, ઠીક છે. વધારે પડતા અહીંયા કને હા એક તો જો આપણા આયર ભાઈ દેખાણા દેખાય છે, મતલબ પટલાણી બેન છે એમ, કે મને લાગે ગુજરાતી છે, કારણ કે આપણા કપડા દેશના હોય એટલે અલગ પડી જ જાય કે આ દેશના છે અને અહીંયાના છે. અને આમ જો છે ને બધી પબ્લિક છે અહીંયા કને ફૂલ. ગાઈસ એક વાત કહું, જેટલી જૂમાં પબ્લિક હોય છે ને એટલી પબ્લિક અહીંયા જોવા નથી મળતી, બોલો. કારણ કે જૂમાં તો અત્યારે આવા ટાઈમે છે ને આ બધું ભર્યું હોય, દેખાય છે, આ બધું ભર્યું હોય, પણ અહીંયા બધું ખાલી છે. પણ આ એરિયા હિસાબે મતલબ અસ્કા બીચ એકદમ બેસ્ટ છે એમ. કઈ સારું છે કે હું શૂઝ પહેરીને નથી આવ્યો, ખાલી જો સ્લીપર પહેરીને આવ્યો છું, એટલે હું આમ મતલબ આમ શું કહેવાય આવું મેં કરી દીધું એટલે હું અંદર જઈ શકું, એટલે કે પછી હું જઈ શકત નહીં એમ. જો શૂઝ પહેરીને આવ્યો ને તો આગળ શૂઝ ખરાબ થાત, પણ સ્લીપર પહેરીને આવ્યો છે એટલે વાંધો નહીં. હાલો જાય અંદર ને પાણી અંદર જઈ કારણ કે પાણી અંદર જવાની જે મજા છે ને એ કંઈક અલગ જ છે. પબ્લિક છે અહીંયા કને, જો ત્યાં આગળ દેખાય છે તમારે, બધી પબ્લિક પાણીમાં પડીને બેઠી છે. મારી જે પાછળ તમને દેખાય છે એ પટેલ બેન છે. આપણા દેહના જે કપડા અહીંયા પહેરીને બેઠા હોય ને એટલે અલગ લાગે એમ કે આ પટેલ લોકો અહીંયા છે એમ. સીધા ખબર પડી જાય કે આ ગુજરાતી હશે એમ, કારણ કે કપડા અલગ હોય ને એટલે ખબર પડી જાય એમ. આ શું જોયા જેવું છે, દેખાય તમને સામે? આ જો કેવી રીતે નાય છે, એના પાણીના મોજાથી આમથી આમ આમથી આમ થાય છે, એને બીક લાગતી નથી, વિચાર કરો. કાંઈ નહીં, મોજ કહેવાનું. અને મારે આવું હતું, મેં નેક્સ્ટ ટાઈમ આવ્યો હતો ને ત્યારે ગલત રસ્તે આવ્યો હતો, મતલબ હું એને ઓલી બાજુ ગયો હતો. આ છે ને, આ સામે ઝાડ દેખાય તમને, આ પાછળ બધું છે ને, એની ઓલી બાજુ હું ગયો હતો. તો હું કઈ હતું નહીં, ખાલી હતું. મને એમ કે અસ્કા બીચમાં કઈ હે જ નહીં. આ તો મને રિયલ ખબર પડી કે અસ્કા બીચ અહીંયા છે, એટલે હું રિયલ જગ્યા આવી ગયો. કાંઈ વાંધો નહીં, ચલો જોઈએ અને આનંદ લઈ આપણે આગળ જઈને આગળ જઈને જોઈએ કે શું કામ હશે અંદર આવવાનું. કૂતરા અંદર આવેલા. અને જો આપણા પટેલ બેન છે ને, આપણા પટેલ બેન, આપણા પટેલ બેન અહીંયા આયા છે અસ્કામાં મોજ કરે, મતલબ ફરવા આવ્યા હશે બચારા બેન, અસ્કા બીચ જોવા આવ્યા હશે. બીજું મજા આવે એમ, સાંજના ટાઈમ મજા આવે ફરવાની. એ સાચી વાત કહું ને તો મારે કઈ લઈ નથી આવ્યો, મતલબ પ્રેન્ક કરવા માટે કઈ લઈ નથી આવ્યો. વીછું વીછું કઈ આ દેખાય છે મને, આ બધી ભૂરીયું, આ ભૂરિયું દેખાય છે, એ ભૂરિયું દેખાય છે ને, આ ભૂરિયા સાથે પ્રેન્ક કરી લે તેમ, પણ કઈ લઈ નથી આવ્યો એમ. કેમ કે મને ખાસ કે અનુભવ નહોતો કે અસ્કા જઈશ એમ. તો વિડીયો કરવા આવ્યો હતો અને મારે અહીંયા શૂટ કરવું હતું, એટલે પછી બ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો. મને એમ થાય છે યાર, હા મેં તમને લેડીઝ દેખાય છે, આ જો આટલી લેડીઝ આટલા અંદર પાણી અંદર યાર બીક નહીં લાગતી હોય? જો પાણીના કેટલા મોજા આવે રહ્યા, કેટલી અંદર છે વિચાર કરો, કેટલી અંદર છે જો દેખાય છે. આ જો મારું ઝુમેટ, હું આટલી ઝૂમ કરીને ત્યારે આટલી બાજુ દેખાણી, એટલી અંદર છે દરિયા અંદર, વિચાર કરો. બીક લાગે એમ નહીં એમ કે આપણા દેશની બાયડી હોય તો ના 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 ત્યાં જવાય, ત્યાં જાય તો ડૂબી જાય. યાર કાંઈ લઈ નથી આવ્યો યાર, કસમ છે. પ્રેન્ક કરવા માટે કઈ વસ્તુ ના લઈ આવ્યો, લઈ આવ્યો તો મજા આવે, એટલો મસ્ત પ્રેન્ક કરત ને, કઈ લઈને ના આવ્યો. કાંઈ વાંધો નહીં, અસ્કા આપણે આવું હતું ને, અસ્કા જોવો હતો એટલે એક જોઈ લીધું અને મનની જે ખુશી હતી કે અસ્કા કેવો છે કેવો નહીં ખબર પડી. પણ સાચી સાચી વાત કહું ને, આપણા જૂ ચોપાટીને કોઈ લાગે નહીં, મુંબઈની અંદર જૂ ચોપાટીને કોઈ લાગે નહીં. હાલો થોડો આગળ જઈએ ને આ જે છોકરા રમે છે ને એની ઓલી ઓલી બાજુ કઈ ઘર બર બનાવે છે, ત્યાં જોઈને ઓલી બાજુથી એમ પાછા નીકળી જઈએ. ઠીક છે, કઈ કરીને આ જો કેવા છોકરા રમે છે, જો છોકરાને મોજ છે ને.
નનકા છોકરા હોય ને મજા આવે. આપણે નનકા હતા મજા આવતી, આપણે નનકા હતા મજા આવતી, કોઈ ટેન્શન નતું, કઈ ચિંતા નથી, આમ પાણીમાં રમતા, બરાબર. જે મોટા થયા ને એટલે જિમ્મેદારી આવી ગઈ કે આ કરવાનું, ઓલું ઢીકવાનું, ઠીક કરવાનું, સાચી વાત. એટલે નનકા બન્યા મજા હે, નનકા જ રહેવાનું હે ને. ક્યાં બના રહા છોટું? ક્યાં બના રહા? મસ્ત મોજ કરે બોલો, એને કોઈની જાતની ચિંતા જ નથી. એને ખાલી ધૂળ મળી ગઈ ને એટલે જો મસ્ત ધૂળમાં રમે છે. પપ્પા લાગે મારા ખ્યાલથી. નનકો ભાઈ છે, મોટો ભાઈ લાગે, ફૂલ મોજ કરે એમ, કોઈ ટેન્શન નથી. પણ ટેન્શન ના હોવું જોઈએ ભાઈ, નનકા હોય ને ટેન્શન કઈ લેવાનું નહીં, બિંદાસ રહેવાનું. અને સામે તમને દેખાય અમારે ઝૂમ કરાય નહીં, કેમ કે મારા વિડીયા હે ને નનકા છોકરા જોવે હે, એટલે આ બધું બતાવી ના કાંઈ, પણ તોય બતાવું. જો એ આ જો દેખાય તમને, આ ઉપર જે બેઠા ને કપલ વાળા છે, આ બધા કપલ પોઈન્ટ. અને આ બાજુ જેટલા ભાઈ છે ને બચારા બધા આપણા જેવા છે, એકદમ સિમ્પલ સાદા. બાજુ જે પણ છે ને એ બધા કપલ છે, પણ આપણે એ બાજુ જોવાય નહીં, કારણ કે મારા વિડીયા નનકા છોકરાએ જોવે છે. ગાઈસ મને કઈ મળ્યું સમજો છે ને. હવે આ શું છે તમે કહી દો. મારા હાથે મટ્ટી વાળા થઈ ગયા. આ મને શંખ લાગે છે એમ, જે નાનો શંખ હોય એ શંખ છે. અને પાણીમાં ધોવું પછી જોવું કે શું છે. ગાઈસ ગાઈસ આમ નનકો શંખ છે એક. મારા વાળ યાર ઘણા મોટા થઈ ગયા છે, બહુ નડે છે. અને વાંધો નહીં, બહુ જલ્દી એને આપણે રફુ ચક્કર કરવાના છે આપણા વાળને. આમ જો આ શંખ છે છે ને, એકદમ નનકો શંખ છે, મસ્ત છે. હવે હું મારા ઘરે લઈ જઈશ, આ રાખીશ. અને આમ જો મોજ કરે. <laughs> અરે માયર યાર, અહીંયા આવે એટલે એકદમ બધા નનકા છોકરા બની જાય. બધા દરિયા કિનારે આવે ને એટલે બધા નનકા છોકરા બની જાય. હાલો આપણે આટલું ફરીને જઈએ આપણે બારે. તો ગાઈસ હવે હું નીકળું છું બારે, કારણ કે વધારે પબ્લિક નથી ને મજા નથી આવતી. અને મારે કંઈક નાસ્તો કરવો હતો, પણ મારા અનુકૂળ કંઈ નાસ્તો નથી આવ્યો, વડાપાવ ને બધું એવું છે, તો એટલે આપણે ના નાસ્તો મજા નહીં આવે. આપણને એવો નાસ્તો ગમે કે જ્યાં આપણને પ્રોટીન મળે અને બધી વસ્તુ. પબ્લિક આવી રહી છે ધીમે ધીમે, પણ હવે આપણે ફટાફટ પહોંચીએ આપણા આપણી ગાડીમાં, ગાડી કરીને જઈએ આપણે આપણા એરિયામાં, કારણ કે મતલબ નથી ખાલી કોલો જો આમ પલટી ગયો છું. ચલો નીકળીએ, બહાર નીકળીએ. હવે જાઉં ફટાફટ આપણી ગાડી કને, ગાડી સ્ટાર્ટ એ પછી જાઉં ફટાફટ ત્યાં. પણ આ માસી છે ને ગરમા ગરમ બનાવે છે, પણ નહીં મજા આવે ખાવાની. હાલો પહોંચીએ ફટાફટ આપણી ગાડી કને. ગાઈસ મને એક વાત કહેજો, તમે આને ખબર હોય ને તમારે કે આને શું કહેવાય? જો આને મારા ખ્યાલથી કેરી કહેવાય, બરાબર? ऐसे क्या બોલતે ક્યાં સ્ટાફ ફ્રૂટ. આ જો આ બધી છે ને, આ શું છે ખબર નહીં મને. આમાંથી એક વસ્તુ ખબર પડી કે આને આ વસ્તુ કહેવાય, આને ખાટી આમલી કહેવાય. આપણે બધા તમારે ખાધી હોય ને તો આને ખાટી આમલી કહેવાય, એ મને ખબર છે. એમાં જો આ આ શું છે, આ બધું શું છે ખબર નથી છે. આ બધો એ મસાલો છે જો, અને પબ્લિક ખાય છે. ચલો thank you ભાઈ. હવે એને શું કહેવાય ખબર નહીં, મને એટલી ખબર પડી કે એક એમાંથી એક વસ્તુ હતી ને જે ખાટી આંબલી, એ મને ખબર પડી ખાટી આંબલી છે. અને આમ જો આ શેર આવે છે, દેખાય છે? એટલે એમાંથી એક વસ્તુ ખબર પડી કે એને ખાટી આંબલી કહેવાય, બીજું શું હતું કઈ ખબર નહીં. હાલો આપણી ગાડી કરીને જાય બીજું, કારણ કે આજે તો જે મારે તમને બતાવવું હતું એ તમને મેં બતાવી દીધું. આટલી બધી જગ્યા મૂકીને હું ગાંડો હું કે નહીં યાર, ત્યાં પાર્કિંગ કરી હું મારે હાલ આવવાનું થયું. કેટલી મસ્ત પાર્કિંગ હતી હતી ને, પણ આ બધું મૂકીને હું ત્યાં પાર્કિંગ કરવા ગયો કે હવે મતલબ નજીક કરી તો સારું હતું એમ. પછી આ જો ગાડી છે ને, આ ગાડીનું નામ થાર. શું છે? થાર. તો બધાને ખબર હશે ગાડી બહુ મસ્ત છે, પણ આમાં એક જ કલર સારો લાગે, બ્લેક કલર, બીજો કોઈ એક એક કલર સારો લાગતો જ નહીં. આ ગાડી મને ઓછી ગમે, પણ મારે કોઈ સમજી ગયા ને છે એના ગાડી વધારે ગમે છે. તો હવે જોઈ ક્યારે લઈ, ભલે લેવાય એમ નથી અત્યારે આપણાથી, પણ લઈ પણ શકીએ અત્યારે, એવું નથી કે ના લઈ શકીએ, આપણે અત્યારે પણ લઈ શકીએ, પણ આપણે અત્યારે નથી લેવી. એનો જે ટાઈમ આવશે ને ત્યારે એ વસ્તુ પણ આપણે લઈ લઈશું, બરાબર ને? અત્યારે આપણે એવું કાંઈ લેવું નહીં, અત્યારે ખાલી આપણે મોજથી વિડીયા બનાવવા છે ને તમારે વિડીયા બનાવી બનાવીને મૂકવા છે ને તમને બતાવવા છે. તો ચલો ગાઈસ હવે જાઉં છું ઘરે, કારણ કે ટાઈમ થઈ ગયો છે અને હજી બે ત્રણ દુકાન બાકી છે, એરિયામાં જવું છે એટલા માટે. તો ગાઈસ હવે જાઉં છું ઘરે અને ઘરે જઈને કંઈક કરીશ, શું કરીશ કંઈ ખબર નથી, પણ આજનો જે બ્લોગ હશે, આજનો જે બ્લોગ બનાવે છે એ હું એડિટ કરીશ, બરાબર ને? તો ચલો જાઉં છું ઘરે. I hope આ વિડીયો તમને સારો લાગ્યો હશે. અગર સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો. મળીએ આપણે કાલના ડેલી બ્લોગમાં. ત્યાં લગી જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર.